વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજ રોજ 15 ઓગસ્ટે દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા પર 78માં સ્વાતંત્ર્ય દિવસના અવસર પર સતત 11મી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. તો મહત્વનું છે કે આ વર્ષે લાલ કિલ્લા પર સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે લગભગ 6000 વિશેષ મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ આમંત્રિત વિશેષ મહેમાનોમાં દેશના યુવાનો, વિદ્યાર્થીઓ, આદિવાસીઓ, ખેડૂતો, મહિલાઓ, બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનના કાર્યકરો, ભારતીય ઓલિમ્પિક ખેલાડીઓ, નર્સ, મિડવાઇફ્સ, આંગણવાડી કાર્યકરો વગેરેનો સમાવેશ થાય છે. તો મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લાલ કિલ્લા પરથી ભાષણ આપતા પહેલા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપવા રાજઘાટ પહોંચ્યા હતા. તો અહીં બાપુને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ PM Modi લાલ કિલ્લા જવા રવાના થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.